24 કલાકમાં રાજ્યના 18 જિલ્લાના 55 તાલુકામાં વરસાદ વરસ્યો છે. 53 તાલુકામાં 2 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો. રાજ્યમાં આજે 2 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો. સવારે 6થી સાંજે 4 વાગ્યા સુધીના આંકડા છે, જેમાં વિજયનગરમાં 1.73 ઇંચ વરસાદ વરસ્યો છે. અરવલ્લી જિલ્લાના મેઘરજમાં 1.69 ઇંચ વરસાદ વરસ્યો. રાજ્યના 52 ડેમ હાઈ એલર્ટ પર છે. રાજ્યના 26 ડેમ એલર્ટ પર છે. રાજ્યના 23 ડેમ વોર્નિંગ લેવલ પર છે. રાજ્યના 31 ડેમ 100% ભરાયેલા છે. રાજ્યના 70 ડેમમાં 70થી 100%નો જળસંગ્રહ છે. રાજ્યના 36 ડેમમાં 50થી 70% જળસંગ્રહ છે. રાજ્યના 37 ડેમમાં 25થી 50% જેટલો જળસંગ્રહ છે. તો રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં વિગતો આપીએ પ્રમાણે રાજ્યના 52 ડેમ હાઈ એલર્ટ પર છે. જ્યારે આજે સવારે 9 વાગ્યાની સ્થિતિએ 2 સ્ટેટ હાઈવે બંધ હતા, જે સવારે 9 વાગ્યાની સ્થિતિએ પંચાયતના 26 રસ્તા બંધ હતા. એક નેશનલ હાઈવે બંધ છે અને કુલ 29 રસ્તા સવારે 9 વાગ્યા સુધીની સ્થિતિમાં બંધ હતા. તો ઓલ ઓવર ચોમાસાની સ્થિતિ વિશે આપણે વાત કરી, જેમાં આજની વાત કરીએ 53 તાલુકામાં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સાંજે 4 વાગ્યા સુધીના આંકડા છે. તો 2 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો, જેમાં અરવલ્લીમાં મેઘરજમાં 1.69 ઇંચ વરસાદ વરસ્યો છે, તો વિજયનગરમાં 1.73 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. 26 ડેમ એલર્ટ પર છે, 52 ડેમ હાઈ એલર્ટ પર છે. 31 ડેમ રાજ્યના 100% ભરાઈ ગયા છે. 70 ડેમ એવા છે જેમાં 70થી 100% પાણી છે. 36 ડેમમાં 50થી 70% પાણી છે.